બે માળનું મકાન, એક ભાઈ રોજ રાત્રે મોડો આવે, આવીને સોફા પર બેસે અને જૂની ટેવ પ્રમાણે બૂટ ઘા કરીને ત્યાં પેલા ખૂણામાં નાખે, એટલે ધડ ધડ અવાજ થાય, નીચેવાળા જાગી જાય. ફરિયાદ કરી કે ભાઈ સાહેબ, તમે લેટ આવો એનો વાંધો નહીં, પણ અવાજ આવે છે, તમે એવોઇડ કરી શકો, અમને તકલીફ થાય છે. એ કે વાત સાચી તમારી, સોરી. સોરી કહેવામાં ધ્યાન રાખવું પડે. પોરબંદર પેલા યુવકમાં એને ઉતર્યા ને તે બેનને મારી સુટકેસ અડી ગઈ. મેં કહ્યું સોરી. સોરી શું? કે બે છોકરાની માં શું કે? એટલે સોરી કહેવામાં સમજવું પડે. એમ પેલો ભાઈ કહે કે ભાઈ, એ કે હું ધ્યાન રાખીશ કે ફરી આવું ન થાય. બીજે દી રાત્રે આવ્યો, તે સોફા પર બેઠો અને ધડ દઈને એક બૂટનો ઘા થઈ ગયો. બીજું પછી ધીરેકથી મૂક્યું. સવારે પેલા લોકો 50% અવાજની ફરિયાદ કરે, પેલા એણે સામેથી કીધું આજે તમને 50% રાહત રહી હશે. પેલો કે વોટ રાહત, રોજ કરતા ખરાબ. કે કેમ? કે રોજ તો બે બૂટ પડી જાય ને પછી અમે હુઈ જતા હતા, આજે અમે હવાર સુધી રાહ જોઈ કે બીજો ક્યારે પડે. એમ સ્વામી કહે છે કે જો સમજાય નહીં તો આવું થાય.